બોલો દાદા, શું નામ તમારું?
દિવ્યકુમાર ભાનુપ્રસાદ ત્રિવેદી.
દિવ્યકુમાર ભાનુપ્રસાદ ત્રિવેદી.
હા.
ક્યાંના છો પ્રોપર?
બાલાસિનોર.
બાલાસિનોરમાં કયું ગામ? પ્રોપર બાલાસિનોર?
પ્રોપર.
વાહ, કેટલી ઉંમર છે તમારી?
5 અઠવાડિયા.
ઉંમર તમારી? 70?
હે?
70?
78 જેવું હશે.
78?
હશે 78.
બરાબર. કોણ છે તમારા ફેમિલીમાં? કોણ કોણ છે?
હું એકલો છું.
ઘરના હગાવાલા તો હશે ને?
ભાઈ નહીં છે, બોલો, વાંધો નહીં કોઈ.
બોલો બોલો, ગભરાવાનું શું એમાં?
બોલો બોલો, ભાઈ છે, બધા છે.
જે છે બોલો હાચું.
હા, ભાઈ છે, બેન છે, બધા છે, બોલો તમે.
ભાઈ છે તમારો? કોણ છે એનું? ભાઈ છે?
એમના ભાઈ પણ છે, બે ભાઈઓ છે અને એક બેન પણ છે એમને.
ભાઈઓ પણ છે અને બેન પણ છે.
હા, અને બહુ સુખી સંપન્ન પરિવારના છે, પણ છતાં કોઈ દાદાનું પહેલેથી છોડી દીધેલા છે, ધ્યાન રાખતા નથી.
પણ આમનું દાદાનું ઘર ક્યાં છે અત્યારે હાલ?
અત્યારે હાલ પાર્શ્વનાથ નરોડા છે, નરોડા અમદાવાદ ખાતે એમનું ઘર છે.
બરાબર.
પણ ઘરમાં જાતે રહેતા, પણ હવે ખાવા પીવાની બહુ મુશ્કેલીઓ ઊભી થઈ, રેખદેખની બહુ મુશ્કેલીઓ ઊભી થઈ અને બરાબર ચાલી પણ શકતા નતા, અશક્ત હતા.
હમ બરાબર. દાદા,
ઓહ,
કેટલા દિવસથી ભૂખ્યા છો?
આજે આલ્યું ખાવાનું,
ના ના, આજે
હે, આજે ખાધું?
આજે.
તો છેલ્લા 2 મહિનાની અંદર કેટલી વાર જમવા મળ્યું તમને?
આજે ખાધું.
સાચું કહેજો.
માંડ બે વખત.
2 મહિનામાં ફક્ત 2 વાર જમવા મળ્યું?
કારણ કે નાસ્તો નાસ્તો નાસ્તો, મેં કેટલા લાવીએ?
એટલે નાસ્તો અમે આલી જતા.
એટલે જમવાનું કોઈ બનાવનારું છે જ નહીં ઘરમાં.
ના.
બાપરે, એટલે તમારી બોડી આખી અશક્ત આવી ગઈ છે આખી, હે ને? બીમારી કશું લાગતી નહીં મને, ખાલી અશક્તિ આવી ગઈ છે તમારા.
નથી.
હા.
બાપરે બાપરે, આ નવડાઈ ધોડાઈને કપડાં વપડા તમે પહેરાય એવું લાગે છે, હે ને?
હા હા, હાજી.
શું નામ ભાઈ તમારું?
કિશનભાઈ એમ પ્રજાપતિ.
કિશનભાઈ, જોરદાર કામ કર્યું તમે.
હા, વાળ બાળ કપાયા, દાઢી બધું તૈયાર કરાઈ, સરસ રીતે તૈયાર કરીને કહું હવે સાહેબ મહિપતસિંહ સાહેબ
વાહ વાહ, ના ના, સરસ. શું નામ કીધું તમારું?
દિવ્યકુમાર ભાનુપ્રસાદ ત્રિવેદી.
દિવ્ય કુમાર ભાનુભાઈ. ભાનુભાઈ, તમે શું કામ કરતા હતા? કામ
એકાઉન્ટ લખતો હતો
એકાઉન્ટ લખતા હતા. So you are educated person?
એ જ જમાનામાં. હા.
કેટલું ભણેલા તમે?
અંગ્રેજી, ગુજરાતી, હિન્દી.
છેલ્લે સ્નાતક ને
સ્નાતક, ગ્રેજ્યુએટ છો? ગ્રેજ્યુએટ?
ગ્રેજ્યુએટ.
ઓલ એસએસસી.
કોઈ વાંધો નહીં, બરાબર. આપણે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દઈએ તમારી, હે ને? આરામથી રહો.
હા હા.
હા, ચલો, ડન.